ની અંદર ખેતી ક્ષેત્રે વધતા બોગસ અને બનાવટી ખાતર, બિયારણ અને જંતુનાશક દવાઓના વેચાણને રોકવા માટે ગાંધીનગર કૃષિ વિભાગે મોટી કાર્યવાહી હાથ ધરી છે. Mehsana જિલ્લાની અંદર કૃષિ વિભાગની ચાર ટીમે અઠ્ઠાણું વિક્રેતાઓની દુકાનોની તપાસ કરી છે, જેમાં તેતાલીસ શંકાસ્પદ નમૂના લેવામાં આવ્યા. મહેસાણા, કડી અને બીજાપુરની અંદર ચાર વિક્રેતાઓ પાસેથી આઠ હજાર બસો ને પંચોતેર કિલો ખાતર અને એક હજાર અને બાર કિલો બિયારણનો જથ્થો શંકાસ્પદ જણાતાની સાથે જ તપાસનો રિપોર્ટ ન આવે ત્યાં સુધી વેચાણ બંધ રાખવા માટે સૂચન અપાય છે.
બિયારણની વાત કરીએ તો એક હજાર બાર કિલો જેટલો જથ્થો સ્ટોપ સેલ કરવામાં આવેલો છે અને તેના નમૂના લઈ અને પ્રયોગશાળામાં ચકાસણી અર્થે મોકલવામાં આવેલ છે, જેની અંદાજિત કિંમત બાવીસ લાખ રૂપિયા જેટલી થવા જાય છે. પ્રયોગશાળાના પરિણામો આવેથી આગળની કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. જો જથ્થો બિનપ્રમાણિત થશે, એટલે કે નમૂનો બિનપ્રમાણિત થશે, તો કાયદા અન્વયે કાર્યવાહી કરી કોર્ટ કેસ કરવામાં આવશે.